ગુજરાતમાંથી અહીંયા જે પણ લોકો હાજર છે એ તમામ લોકોના મનમાં એક જ દર્દ છે, એક જ પીડા છે કે જે પણ આ દુર્ઘટનાઓના કારણના મૃતકો છે એના આત્માને શાંતિ મળવી જોઈએ, એના પરિવારને ન્યાય મળવો જોઈએ અને ભવિષ્યમાં આવી કોઈ પણ દુર્ઘટના ગુજરાતમાં ક્યાંય ના બને અને કોઈ પણ પરિવારનો સ્વજન કે લાડકવાયો ગુમાવવાનો દિવસ ના આવે એ લાગણી સાથે, વિચાર સાથે બધા અહીંયા આવ્યા છે. ત્યારે મારી એક જ વાત છે કે આપણે બધા જ પોતાના સ્થાન પર અદબથી ઊભા રહીએ. જે પણ મૃત્યુ પામ્યા છે તમામ મૃતકના આત્માને શાંતિ માટે 2 મિનિટનું મૌન પાડીએ અને સાથે સાથે સંકલ્પ પણ કરીએ કે આવનારા સમયમાં આવી દુર્ઘટના ગુજરાતમાં ક્યાંય પણ ના બને. આ ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપના ગેરવહીવટ અને એમની મિલીભગતને કારણે ભવિષ્યમાં કોઈએ પણ પોતાના સ્વજન ગુમાવવાનો દિવસ ના આવે એ માટેનો લડાઈ માટે જે કોંગ્રેસ ન્યાય યાત્રા લઈને નીકળી છે, એ ન્યાય યાત્રામાં જ્યાં સુધી ગુજરાતના લોકોને ન્યાય ના મળે, ખાલી એક યાત્રા ગાંધીનગર પહોંચે, વિધાનસભામાં એનો પડઘો પડે ત્યાંથી પૂરી નહીં થાય. બીજા તબક્કામાં યાત્રા એ વડોદરા હોય કે સુરતના હોય, એ પીડિત પરિવારોના અવાજને પણ બુલંદી આપશે અને સાથે સાથે ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે પ્રજાના ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે, જે તિજોરીમાંથી વિકાસ માટે બજેટ બને છે, જે પ્રજાના ટેક્સના પૈસાથી મુખ્યમંત્રીથી લઈને નગરપાલિકાનો કોઈ કર્મચારી હોય એને પગાર મળે છે અને એમના દ્વારા જે ભ્રષ્ટાચાર થાય છે, જે ગેરવહીવટ થાય છે, જે અન્યાય થાય છે, એમાં ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસનો ન્યાય માટે લડવાનો આ હુંકાર કરવા માટે આજે મોરબી બધા આવ્યા છીએ. ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે આપણે મૃતક આત્માઓના શાંતિ માટે પ્રાર્થના પણ કરીએ અને સાથે સાથે જ્યાં સુધી ગુજરાતમાં જ્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે, જ્યાં પણ ગેરવહીવટ થાય છે, જ્યાં પણ અત્યાચાર થાય છે, જ્યાં પણ અન્યાય થાય છે, એ તમામ લોકોના ન્યાય માટે લડવાનો આજે આ ક્રાંતિ દિવસે આ ક્રાંતિ સભામાંથી, આ દરબારગઢના ચોકમાંથી આપણે સૌ સંકલ્પ લઈને છૂટા પડીએ એવી આપ સૌને વિનંતી કરું છું. ત્યારે પહેલા આપણે સૌ 2 મિનિટનું મૌન પાળી અને તમામ જે આ ઘટનાઓના મૃતકો છે, એ મોરબીની દુર્ઘટના હોય, રાજકોટનો અગ્નિકાંડ હોય, વડોદરામાં હોળીની દુર્ઘટના હોય, સુરતનો તક્ષશિલાકાંડ હોય કે ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચાર ગેરવહીવટને કારણે જેટલા લોકોએ જીવ ગુમાવવા પડ્યા છે, એ તમામ મૃતકોના આત્માની શાંતિ માટે આપણે સૌ મૌન પાળીને પ્રાર્થના કરીએ. મૌન. ઓમ શાંતિ શાંતિ. બધા જ પોતાનો જમણો હાથ આગળ કરીને આજે સંકલ્પ પણ લેવો છે. હાથ આગળ ના થાય તો ઊંચો કરજો કે ગુજરાત કોંગ્રેસે ગુજરાતના લોકો માટે જે ન્યાયની આ યાત્રા શરૂ કરી છે, જ્યાં સુધી એક એક ગુજરાતીને ન્યાય નહીં મળે, જ્યાં સુધી આ તમામ દુર્ઘટના કાંડના પીડિત પરિવારોને ન્યાય નહીં મળે, ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે એવો સંકલ્પ કરીએ છીએ. હું બોલું, બે જ લીટી બોલીશ, તમે મારી સાથે દોહરાવજો. અમે સૌ ગુજરાતી પક્ષાપક્ષીથી પર રહી, કોઈ પણ જાતિ, ધર્મ, ભાષાના ભેદભાવ વગર ગુજરાતમાં સરકારમાં બેઠેલા લોકો દ્વારા એમની મિલીભગતથી જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે ગેરવહીવટ થઈ રહ્યો છે, જે દુર્ઘટનાઓ બની રહી છે, એને રોકવા માટે, એ પીડિત પરિવારોના ન્યાય માટે, એ ભ્રષ્ટાચારને નાથવા માટે આજે 9મી ઓગસ્ટ ક્રાંતિ દિવસના રોજ મોરબીના દરબારગઢમાં સંકલ્પ લઈએ છે કે આ ગુજરાતીઓના ન્યાયની લડાઈ, આ ગુજરાતમાં ભ્રષ્ટાચારની નાબૂદીની લડાઈ, આ ગુજરાતીઓના હક અધિકારની લડાઈ લડવા માટે અમે સૌ ગુજરાતીઓ આ કોંગ્રેસની ન્યાય યાત્રા સાથે અમારા પ્રત્યક્ષ કે પરોક્ષ સમર્થન સાથે આ ગાંધી સરદારની ભૂમિમાં લડાઈ લડવાનો સંકલ્પ લઈએ છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે આ લડાઈ લડતા રહીશું. જય હિન્દ. ઇન્કલાબ, ઇન્કલાબ! લડેંગે, લડેંગે और લડેંગે. જય હિન્દ. આપણે સૌ લાલજીભાઈ સૂચના આપે મુજબ આગળ યાત્રામાં જોડાઈશું. આંધી આવે, તુફાન આવે.
નમસ્કાર ચાવડા સાહેબ. સાહેબ, આપ ન્યાય યાત્રા વિશે આપ થોડું પ્રકાશ પાડજો.
જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચાર, ગેરવહીવટની મિલીભગતને કારણે દુર્ઘટનાઓ વધી રહી છે. એ મોરબીનું વીજ ફૂટવાની ઘટના હોય, રાજકોટનો અગ્નિકાંડ હોય, વડોદરાની હોળી દુર્ઘટના હોય, તક્ષશિલાકાંડ, આવા અનેક બનાવો બનતા સેંકડો લોકોના જીવ જઈ રહ્યા છે. એને પાછળનું એકમાત્ર કારણ તો સરકાર મિલીભગતને કારણે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આટલો બધો સમય થયો, તપાસ માટેની એસઆઈટી બનાવવામાં આવે છે, પણ પરિણામ તો કંઈ આવતું નથી. નાના લોકો પર કેસ કરી એને જેલમાં નાખીને આખો ઢાંકી દીધો. અને જે પીડિત પરિવારો એના મૃતકોના શાંતિ માટે, ન્યાય માટે એની જે માંગણીઓને લઈને સતત લડી રહ્યા છે, એની પ્રત્યે કોઈની સરકાર નથી, કોઈ સાંભળવામાં નથી આવતું. ત્યારે ગુજરાત કોંગ્રેસ દ્વારા આજે આ ગુજરાત ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી. આ ખાલી વડોદરા કે સુરતના પરિવારજનો નહીં, સમગ્ર ગુજરાતમાં આવો જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે, ગેરવહીવટ થાય છે, એવા તમામ બનાવોને, દુર્ઘટનાઓને ખુલ્લી પાડવા માટે, ન્યાય માટે, લોકોના અધિકાર માટે આ યાત્રા નીકળી છે.
એટલા પ્રમાણમાં લોકો મોરબીમાં એમાં જોડાઈ રહ્યા છે, પરિવારજનો પણ છે, લોકો પણ જોડાઈ રહ્યા છે. અને આ ન્યાય યાત્રા પીડિત પરિવારોને ન્યાય તો અપાવશે, પણ ગુજરાતમાં ભ્રષ્ટાચારી ભાજપ શાસનને ખુલ્લું પણ પાડશે. ભવિષ્યમાં કોઈના પણ પરિવારમાં, તમારા મારા કોઈનું પણ પરિવારમાં આવી દુર્ઘટનામાં કોઈ આપણો સ્વજન ગુમાવવો ના પડે, આપણો વાયલ છોકરો ગુમાવવો ના પડે, એ માટેની આ લડાઈ છે. મારી આપ સૌ ગુજરાતીઓને પણ વિનંતી છે કે આ લડાઈમાં આપ સૌ પણ પ્રત્યક્ષ પરોક્ષ રીતે સમર્થન કરશો. આજે આ પરિવાર પર આપ તૂટી છે, આ પરિવારનો સ્વજન ગુમાયો છે, કાલે તમારા મારા કોઈના પણ પરિવારમાં કોઈને પણ ગુમાવવાનો વારો ના આવે એટલા માટે આ સરકારને સમજાવ કહેવાની જરૂર છે, ભ્રષ્ટાચાર ગેરવહીવટને રોકવાની જરૂર છે. એટલા માટે કોંગ્રેસ આ ન્યાય યાત્રા લઈ
thank you સાહેબ.
પીડિતોને ન્યાય આપો.